મારો આજે જન્મદિવસ છે. ઘણા લોકો ખોટા ખર્ચા કરીને મોટા આયોજનો કરે છે પોતાના જન્મદિવસ પર. મને પણ મને એવું લાગ્યું કે મારે દિવ્યાંગ બાળકો સાથે મારો જન્મદિવસ ઉજવવો છે. તેથી મેં મારા પપ્પાને સજેસ્ટ કર્યું કે મારે મારો જન્મ જન્મદિવસ દિવ્યાંગ બાળકો સાથે ઉજવવો છે અને મારા પપ્પાએ મને પરમિશન આપી. તેથી હું આજે દિવ્યાંગ બાળકો સાથે મારો જન્મદિવસ ઉજવી રહી છું અને દિવ્યાંગ બાળકોના મને ખૂબ આશીર્વાદ મળ્યા.
આજે આજે મહાદેવ ગ્રુપ દ્વારા ધોરાજીની અંદર પ્રી નવરાત્રી દાંડિયાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વિશેષતા તો એ છે કે આજે અમારી સૌની લાડલી દીકરી પ્રિયલ નો જન્મદિવસ છે અને વિકલાંગ બાળકો સાથે આ પ્રી નવરાત્રીમાં જન્મદિવસ ઉજવી અને સમાજને અનેરું ઉદાહરણ પૂરું પાડવાનો પ્રયત્ન કર્યો છે. હું મહાદેવ ગ્રુપના તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને પ્રિયલને જન્મદિવસની ખૂબ શુભકામનાઓ આપું છું ને આવતા દિવસોની અંદર પણ આવી જ રીતે જન્મદિવસ ઉજવે એવી અપેક્ષા પણ રાખું છું.